જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા લોકોનું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માતાજીના બીજા નોરતામાં માતાજીની પૂજા વિશે જાણવાનું છે. આજે બીજું નોરતુંમાં બ્રહ્મચારિણી માની પૂજા કરવાની હોય છે, તો આપણે પૂજાની વિધિ અને મંત્ર વિશે જાણીએ. શારદીય નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા થાય છે અને બીજા દિવસે આ પવિત્ર સ્વરૂપની પૂજા કરવામાં કેટલાક મંત્રોનો જાપ કરવાથી માતાજી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે અને બધી પરેશાનીઓ દૂર કરે છે. તો મંત્ર વિશે આપણે જાણીએ. આપણા સનાતન ધર્મમાં દુર્ગાના નવ સ્વરૂપોની વિશેષ પૂજાનું મહત્ત્વ છે. આ સ્વરૂપોની પૂજા અલગ અલગ રીતે કરવામાં આવે છે અને વિવિધ મંત્રોનો જાપ કરવામાં આવે છે. તો એવું માનવામાં આવે છે કે આ 9 દિવસોમાં દેવી દુર્ગાની અપાર શક્તિ, અપાર કૃપા ભક્તો પર વરસે છે. શારદીય નવરાત્રિના બીજા દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા થાય છે. નવરાત્રિના બીજા દિવસે માતાના પવિત્ર સ્વરૂપની પૂજા, તેના જાપ કરવાથી તમામ મનોકામના પૂર્ણ થઈ આપણી બધી જ પરેશાનીઓ દૂર થાય છે. તો આ જે સ્વરૂપની પૂજા થાય છે એમાં સાધકે કેટલાક વિશેષ મંત્રોનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે શક્તિના આશીર્વાદ માટે અમુક મંત્રોનો જાપ કરી શકાય. મા બ્રહ્મચારિણીની પૂજામાં મંત્ર ઓમ ઐમ હીમ ક્લીમ બ્રહ્મચારિણી નમઃ એની રુદ્રાક્ષની માળા કરવી જોઈએ. આ સમય દરમિયાન તમારી માળા બીજા કોઈને ન દેખાય તેનું ધ્યાન રાખો. મંત્ર જાપના નિયમ અનુસાર ગાયના મુખમાં માળાનો જાપ કરવો હંમેશા યોગ્ય છે. મા બ્રહ્મચારિણીનો પૂજા મંત્ર જોઈએ તો હીમ ક્લીમ શ્રી અંબિકાય નમઃ. મા બ્રહ્મચારિણીને શું અર્પણ કરવું જોઈએ? મા બ્રહ્મચારિણીને સાકર અતિ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે જો મા બ્રહ્મચારિણીને સાકર અર્પણ કરવામાં આવે તો ભક્તનું આયુષ્ય વધારવાનું તે વરદાન આપે છે. તો અહીંયા માતાજી માટે આપણે અમુક મંત્રનો જાપ કરીએ. એ જાપની વાત કરું તમને. પૂજા મંત્ર: દધાના કર પદ્મામ ક્ષમા લાડકમલુ દેવી પ્રસીદતુ મયી બ્રહ્મચારિણી નતુત્મા. આ મંત્રનો પણ આપણે જાપ કરી શકીએ અને હીમ શ્રીમ અંબિકાય નમઃ એનો પણ આપણે જાપ કરી શકીએ. તો બીજું નોરતું માં બ્રહ્મચારિણીને પ્રસન્ન કરવાનું છે. આપ સૌ લોકો આ રીતે માતાજીની પૂજા કરી, માતાજીને પ્રસન્ન કરી, આપણા ઉપર માતાજીની કૃપા સતત વરસતી રહીએ એવી ભગવાન પાસે, એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ. બોલીએ અંબે માત કી જય, બોલીએ બ્રહ્મચારિણી માત કી જય. જય માતાજી.